લોકતંત્રનો સૌથી મોટો પર્વ એટલે લોકસભાની ચૂંટણી. જુનાગઢમાં લોકસભા ચૂંટણી મતદાનની તારીખ એકદમ નજીક આવી ગઈ હોય અને આવતી 7 માર્ચના રોજ મતદાન હોય ત્યારે જુનાગઢ પોલીસ સજ્જ છે. જુનાગઢ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના માર્ગદર્શન હેઠળ જિલ્લાભરના પોલીસ જવાનો દ્વારા ફ્લેગ માર્ચ તેમજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. લોકો નિર્ભય રીતે મતાધિકારનો સારી રીતે ઉપયોગ કરી શકે, ચૂંટણી પ્રક્રિયા શાંતિમય અને સુમેળભર્યા વાતાવરણમાં પસાર થાય તે માટે લોકો પોતાના કોઈ પણ પ્રકારના ભય અને ડર વગર મતદાન કરી શકે તે માટે જુનાગઢ પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે માટે ખાસ ફૂટ પેટ્રોલિંગ, ફ્લેગ માર્ચ કરવામાં આવી રહ્યું છે. મહેશ કથિરિયા, GTV news, જુનાગઢ.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે ભેસાણ પોલીસ અને બીએસએફના જવાનો, એટલે લોકસભાની ચૂંટણી અને 7 તારીખ આજે મતદાનની. હવે ગણતરીના દિવસો છે ખાસ, તો આમાં મતદાન હોય એટલે તમે જોઈ શકો છો બીએસએફ જવાન અને ભેસાણ પોલીસ સ્ટેશન, એટલે ફ્લેગ માર્ચ ખાસ કરવામાં આવેલું છે અને ફૂટ પેટ્રોલિંગ, એટલે જે લોકો છે એ ખાસ નિર્ભય રીતે જે આ મતદાન કરી શકે, કોઈ પણ બૂથ ઉપર અનિચ્છનીય બનાવ ના બને તો બધી જ ફોર્સ તમે જોઈ શકો છો કે આ ચૂંટણી પંચ દ્વારા તૈનાત કરવામાં આવેલી છે. જુનાગઢ જિલ્લાની તમે વાત કરવા જાઓ તો જે લોકસભાના ઉમેદવાર એટલે કોંગ્રેસમાંથી હીરાભાઈ જોટવાને આ ટિકિટ મળેલી છે અને ભાજપમાંથી જે રાજેશભાઈ ચુડાસમાને આ ટિકિટ મળેલી છે. એટલે વિશ્વમાં લોકતંત્ર દેશ એટલે ભારત મોટો, લોકતંત્રનું પર્વ એટલે ભારતની અંદર ચૂંટણી. તો આ પર્વમાં GTV ખાસ અપીલ કરે છે કે લોકતંત્રના પર્વમાં 100% મતદાન થાય. એટલે બીજી તરફ જોઈ શકો છો કે જુનાગઢ એસપી સાહેબ છે હર્ષદ મહેતા સાહેબ, તો આ જિલ્લાભરમાં વ્યવસ્થા કરવામાં આવેલી છે કે મતદાન વખતે કોઈ પણ લોકોને અડચણ થતી હોય તો સીધો પોલીસનો સંપર્ક ખાસ કરી શકે છે. આવી આ બેસ્ટ જુનાગઢ પોલીસ દ્વારા વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે અને જિલ્લાભરમાં જે જવાનો દ્વારા જે આ ફ્લેગ માર્ચ કરવામાં આવેલું છે, એટલે સંપૂર્ણ તૈયારી પોલીસ દ્વારા, પોલીસ સજ્જ છે. Mahesh Kathiriya, GTV news.